મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે અમારે બનાવવાની છે દાળ ઢોકળી. ખેતરમાં ગયો તો તે ચાર લઈને આવી ગયો. તો આજે અમે બનાવશું નક્ષનું બે જણા દાળ ઢોકળી. દાળ બફાવા આવી જઈશ. દાળ બફાઈ જાય એટલે વઘારી દઈશું, પછી લોટ બાંધીને ઢોકળીઓ બનાવીને નાખી દઈશું. મિત્રો, નક્ષભાઈ લસણ લઈને આવી ગયા છે બહેણા. ઈવન લસણ ફોલતા આવડે છે એટલે લસણ લઈને આવી જ જાય છે તો. તો નક્ષભાઈ ફોલી રહ્યા છે લસણ. આમાં મારા નક્ષની લસણ ફોલી કાઢ્યું છે. બધું ફોલી કાઢ્યું બેટા? તો નક્ષભાઈને બધું લસણ ફોલી કાઢ્યું છે. હું મિત્રો, આ બાજુ દાળ પણ બફાઈ જવા આવી છે. તો મિત્રો, દાળ બફાઈ છે અને ઢોકળી પણ બાફવા મૂકી દઈશું. ઢોકળીનો લોટ ભરી દીધેલો છે. તો ઢોકળીઓ કાપી કાપીને બાફવા મૂકી દઈશું. ઢોકળીઓ બફાઈ જશે પછી અમે વઘાર કરીશું. મિત્રો, રોટલી બનાવીને ઢોકળી કાપું છું. મિત્રો, દાળ ને ઢોકળીઓ કાપી નાખી દીધેલી છે. તો દાળ ને ઢોકળી બે હંગાથી બફાઈ જશે, પછી અમારો વઘાર કરવાનો છે. તો અમે આ રીતના જ બનાવીએ છીએ મિત્રો. તો મિત્રો, અમારા દાળ ઢોકળા બફાઈ ગયો છે. તો ઢોકળી બફાઈ જશે એ બહાર કાઢી લઈશું. તો મિત્રો, ઢોકળીઓ બહાર કાઢી લઈશું. મિત્રો, આ બાજુ દાળના મસાલા પણ લાવી દીધેલા છે. તો દાળનો આવો વઘાર કરી દઈશું.
તો મિત્રો, હું વઘાર કરવા મૂકી દીધું છે. તો મિત્રો, દાળનો વઘાર કરી લીધો છે હું. તો દાળ હવે સળીને તૈયાર થઈ જાય એટલે દાળ ઢોકળી બનીને તૈયાર થઈ જશે. તો દાળ ઢોકળીનો વઘાર કરી લીધો છે. ઢોકળા દાળને બધું હંગાતી જ બાફવા મૂકી દઉં, એટલે ઢોકળા પણ કાચો નહીં. તો દાળનો વઘાર કરી લીધો છે હું. તો દાળ ચડીને સરસ થઈ જાય એટલે પછી નક્ષભાઈને ખાવા આપી દઈએ. એ તૈયાર થઈ જઈશ અમારી. દાળમાં કલર પણ મસ્ત આવી ગયો છે. તો અમારી દાળના ઢોકળી બનીને તૈયાર થઈ જશે. ઢોકળા પણ બનીને સરસ તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમે જુઓ, દાળનો કલર પણ સરસ આવી ગયો છે. તો અમારી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ જશે. તો હવે નક્ષભાઈને ખાવા આપી દઈએ, ભૂખ્યા થયા છે એટલે. તો આજે અમે દાળ ઢોકળી બનાવી દીધી. તો નક્ષભાઈને આપી દીધું છે ખાવાનું. તો તમે જુઓ, નક્ષભાઈને દાળ ઢોકળી કાઢીને આપી દીધેલી છે. તો મિત્રો, નક્ષભાઈને ખાવાનું આપી દીધું છે. તો નક્ષભાઈને હવે ખવડાવી દઈએ. મને ભૂખ લાગી છે તે ખવડાવી દઈએ દાળ ઢોકળી. ભૂખ લાગી જ બેડો? હા, દાળ ઢોકળી ખાઈએ. તો મિત્રો, મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.